અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર 48 પર એમ પટેલ ઇન્ડિયા પેટ્રોલ પંપ પાસે યુ ટર્ન લેતા બાઇક ચાલકને ઇકો કાર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. ઇકો કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયા હતા. શહેર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર સારંગપુર ખાતે રહેતા મૂળ એમપીના ટ્રક ચાલક આલેશ રામનારાયણ ગુર્જર અંકલેશ્વરના સાજન ફરવાડની ટ્રક પર કામ કરી રહ્યા હતા. ગતરોજ આલેશ રામનારાયણ ગુર્જર મોટરસાયકલ લઈ કામ અર્થે નીકળ્યો હતો. દરમિયાન અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા માર્ગ પર પસાર થઈ રહ્યા હતા અને હાઈવે પર આવેલ એમ પટેલ ઇન્ડિયા પેટ્રોલ પંપ આગળ રહેલા યુ ટર્ન પાસે બાઇકને ટર્ન લઈ રહ્યા હતા. તે દરમિયાન એક ઇકો કાર ચાલકે તેમની બાઇકને ટક્કર મારી બાઇક સાથે ફંગોળી દીધા હતા, જેમાં બાઇક ચાલક આલેશ રામનારાયણ ગુર્જર ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ સાજનભાઈ બરવાડને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ઇકો કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.